સ્વ વિજયભાઈ રૂપાણી અને વિમાન દુર્ઘટનામાં જીવ ગુમાવનાર તમામ દિવંગતોની યાદમાં તાપી ભાજપા પરિવાર દ્વારા પ્રાર્થના સભા યોજાઈ. ગુજરાત રાજ્યના પૂર્વ મુખ્યમંત્રી સ્વ વિજયભાઈ રૂપાણી તથા તાજેતરમાં કર્ણાવતી નજીક થયેલી દુર્ભાગ્યસભર વિમાન દુર્ઘટનામાં મૃત્યુ પામેલા તમામ શ્રદ્ધેય વ્યક્તિઓની સ્મૃતિમાં તાપી જિલ્લા ભારતીય જનતા પાર્ટી પરિવાર દ્વારા ભાવભીની શ્રદ્ધાંજલિ આપવા માટે પ્રાર્થના સભાનું આયોજન કરવામાં આવ્યું. આ કાર્યક્રમમાં તાપી જિલ્લાના વિવિધ તાલુકામાંથી આવેલા ભાજપના આગેવાનો, કાર્યકર્તાઓ તેમજ સમર્પિત સભ્યોએ ઉપસ્થિત રહી પુષ્પાંજલિ અર્પણ કરી મૌન પાળ્યું હતું. સમગ્ર કાર્યક્રમ શ્રદ્ધાંજલિની ભાવભીની લાગણીઓ સાથે શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થયો હતો. તાપી જિલ્લા ભાજપા પરિવાર તરફથી જણાવવામાં આવ્યું હતું કે આ દુઃખદ સમયે સમગ્ર પાર્ટી પરિવારે એકતા ભાવ રાખી શ્રદ્ધાંજલિ આપવી એ માનવીય ફરજ છે અને દિવંગત આત્માઓ માટે શાંતિના પ્રાર્થના કરવી એ સૌનો સંકલ્પ છે. રિપોર્ટર હાર્દિક જોશી, સોનગઢ.